સ્થાનિક લોકો અને અન્ય કામદારો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત કામદારોને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ઘટનાની જાણ જિલ્લા ડિઝાસ્ટર ટીમને થતાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અંકલેશ્વર ડીવાયએસપી અને એસડીએમ સહિત અધિકારીઓનો કાફલો જયાબેન મોદી હોસ્પિટલ અને સીએમ એકેડમી ખાતે દોડી આવ્યો હતો આ અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જોડાવ્યું હતું કે સીએમ એકેડમી ખાતે સ્વિમિંગ પૂલની કામગીરી દરમિયાન અચાનક સ્લેબ ધારાશાય થયો હતો જેમાં તેવીસ કામદારોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી આ ઘટનામાં સ્ટ્રક્ચર કેવી રીતે તૂટી પડ્યું એ અંગે તપાસ કરવામાં આવશે લગભગ એક લોકો માઇનરથી લઈને થોડી વધારે સુધી ઇન્જરી છે હાલ જેટલું આ પ્રાથમિક માહિતી છે આ બધી પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રેવીસ લોકો અત્યારે અહીંયા જયબેન મોદી હોસ્પિટલમાં આવ્યા છે એમાંથી ત્રણ લોકોને ઇન્જરી છે વધારે મેજરમાં બાકીના માઇનર ફ્રેક્ચર્સની બધું છે એ ત્રણ બાબતમાં પણ અત્યારે ડૉક્ટર સાથે ચર્ચા કરતાં અમારી પાસે માહિતી આવી છે કે લાઇટ થ્રેટનિંગ ઇન્જરી નથી હાલ અમારા તરફથી હેડકાઉન્ટ પણ થઈ રહ્યો છે કેમ કે થોડું મોટું જ સ્ટ્રક્ચર હતું અંદર કોઈ ટ્રેપ ના હોય એ બાબતનું રજીસ્ટરથી પણ ખરાઈ થઈ ગઈ છે અને સાથે થોડું સ્ટ્રક્ચરને પણ હરાવીને જોઈ રહ્યા છે હાલ પૂરતું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે હવે કોઈ અંદર ટ્રેપ થવાની પણ શક્યતા ઓછી છે અને કોઈ ફેટલ થવાની પણ શક્યતા હાલના સ્ટેજ ઓછી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર